મકાન વેચવાનું છે 10, Mehul Nagar mainroad પર, સોરઠિયાવાડી પાસે, સુતા હનુમાનજી mainroad, Rameshwar mandir Chowk, Rajkot. જગ્યા 110 વાર આસપાસ, 23નું મોઢું, 41ની ઊંડાઈ, કિંમત 65 લાખ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ચંદ્રેશભાઈ, 97231 00709, 9723100709, 98980 14112, 9898014112. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર ચંદ્રેશભાઈ, 97231 00709, 9723100709, 98980 14112, 9898014112. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.